અમારો પ્રશ્ન છે કે સોસાયટી ની અંદર જે અમારી સોસાયટી નું બાંધકામ સેવન સ્ટાર એન્ટરપ્રાઇઝ ના બિલ્ડર્સ ટોટલ બાર બિલ્ડર્સ છે એમના દ્વારા કરવામાં આવેલ છે જે તે સમયે એમણે જે પ્રમાણે એમની ફ્લેટ વેચવાની જે પ્રક્રિયા હતી એ પ્રમાણે સોસાયટી ના લોકો ફ્લેટ ખરીદેલા છે પ્લસમાં જે કાંઈ કાર્પેટ મુજબ પ્રતિ સ્ક્વેર ફૂટ બસો રૂપિયા મેન્ટેનન્સ સોસાયટી ને લાઈફ ટાઈમ મેન્ટેનન્સ માટે થી ઉઘરાવેલું છે આ મેન્ટેનન્સ ની રકમ આજથી મેજોરિટી લોકો બે વર્ષ પહેલા બિલ્ડર્સ આપી દીધી હોય અત્યારે લગભગ મહત્તમ પ્રમાણમાં સોસાયટી અને રહેવા આવ્યા પછી એમણે જે વાતચીત કરી હતી કે સોસાયટી નું મેન્ટેનન્સ સોસાયટીમાં બધા લોકો રહેવા આવી જાય સોસાયટી નું એસોસિએશન તમે લોકો કમિટી બનાવી નાખો પછી અમે તમને તમારા બેંક એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરી આપશું

એમને એમ ડાઇરેક્ટલી મેન્ટેન્સનો હિસાબ કિતાબ આપશું નહીં આજનો જે અમારો કાર્યક્રમ છે એ આ રકમ અમને ન મળવાથી સોસાયટીના કામ અધૂરા રહેવાથી કમિશનર સાહેબને રૂબરૂમાં લેખિત રજૂઆત કરવા માટે આખી સોસાયટી આવી છે અને પ્લસ માં આની જે કાંઈ કોપી છે અમે કલેક્ટર સાહેબને પણ આપવાના છીએ પૂરેપૂરી રકમ જે છે અમારી સોસાયટીની એ અમને મળવી જોઈએ અને સોસાયટીના લોકોને ન્યાય મળવો જોઈએ સોસાયટીના જે અધૂરા કામ છે એ લોકો બિલ્ડર દ્વારા કરી આપવામાં આવે અમારી આટલી રજૂઆત છે